ખેરગામમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી છે, ત્યારે ખેરગામ બજાર વિસ્તારમાં RAF અને CRPF દ્વારા ખેરગામ પોલીસના સ્ટાફ સાથે ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશાળ સંખ્યામાં પોલીસનો કાફલો જોઈને લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. ખેરગામ બજાર વિસ્તારમાં સોમી બટાલિયન રેપિડ એક્શન ફોર્સ અને CRPF અમદાવાદ દ્વારા તેમના ડીવાયએસપી, પીઆઈ અને પિસ્તાલીસ જેટલા મહિલા પુરુષ જવાનો, ખેરગામ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ અને ઇન્ચાર્જ પીએસઆઈ જયદીપસિંહ ચાવડા દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લેગ માર્ચ જૂના પોલીસ સ્ટેશનથી શ્રીજી ત્રણ રસ્તાથી દશેરા ટેકરી થઈ ચાર રસ્તાથી બજાર વિસ્તારમાં કરવામાં આવી હતી. આગામી દિવસોમાં લોકોનો પોલીસ પ્રત્યે વિશ્વાસ જળવાયેલો રહે અને કાયદો અને વ્યવસ્થાની સુચારુ જળવાઈ રહે તે માટે આ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશાળ સંખ્યામાં પોલીસનો કાફલો જોઈને લોકોમાં કુતૂહલ સર્જાયું હતું.